રાજ્યમાં પડેલા વરસાદથી જળાશયો છલોછલ છે. અમદાવાદના વાસણા બેરેજના તેર દરવાજા ખોલવામાં આવ્યા. વાસણા બેરેજના તમામ તેર દરવાજા પાંચ ફૂટ સુધી ખોલાયા. પાણીની આવકથી વાસણા બેરેજમાંથી પાણી છોડાયું. વાસણા બેરેજથી તેર હજાર ચારસો બેતાલીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. નીચાણવાળા ગામોને એલર્ટ રહેવા સૂચના અપાઈ છે. ભાટ, બદરખા, બાવળા, ધોળકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
જિલ્લાઓમાં પડી રહેલા ભારે વરસાદને લઈને જળાશયો છલોછલ થયા છે. જ્યારે ઉપરવાસમાંથી પાણી છોડાતા સતત સાબરમતી નદીમાં હજી પણ તેર ગેટ ખોલવાની ફરજ પડી છે અને હજી પણ તેર ગેટ છેલ્લા કલાકોથી ખોલવામાં આવ્યા છે અને પાણીની આવકમાં પણ વધારો થયો છે. તેર ગેટ પાંચ ફૂટ જેટલા ખોલવાની ફરજ પડી છે, તો વાસણા બેરેજના તેર હજાર ચારસો બેતાલીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આ સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણીનો ભરાવો થઈ શકે તેવી પણ સંભાવનાઓ રહેલી છે, ત્યારે ફતેવાડી કેનાલમાં પણ પાણીની આવકમાં વધારો થયો છે, જેને સાવચેતીના ભાગરૂપે કાસિન્દ્રા, ભાત, બદરખા, બાવળા, ધોળકા સહિતના વાસણા સહિતના તમામ જે વિસ્તારો આવેલા છે ત્યાં નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવાની પણ તંત્ર દ્વારા ફરજ પડી છે. મહત્વનું છે કે ગઈકાલે પણ આ જ પ્રકારે પંદર જેટલા ગેટ ખોલવાની ફરજ પડી હતી અને જે બાદ આજે પણ સવારથી તેર જેટલા ગેટ ખોલવામાં આવ્યા છે અને સાબરમતી નદીની પાણીની આવકમાં પણ સતત વધારો થતાં નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. કેમેરામેન ચેતન પરમાર સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.